ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્રના આખરી સત્યને આત્મસાત કરવાના સ્થળ તરીકે અંકિત થયેલા ભૂમિ અને ભગવાન શિવના પ્રથમ જ્યોતિર્લિંગ એવા પવિત્ર સ્થળ Gir Somnath જિલ્લાના વેરાવળ ખાતે આજે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે. ત્યારે જ્યાં સાસણગીર, કેસર કેરી અને સિંહની એક અલગ જ ઓળખ છે, તેવી આ પુણ્યભૂમિ પર આપ સૌને સ્વાતંત્ર્ય પર્વની અનેકો અનેક શુભકામનાઓ પાઠવું છું. સોમનાથ તીર્થ ક્ષેત્રે રાષ્ટ્રની સાંસ્કૃતિક ધરોહર અને વિરાસત છે. આ એ વિરાસત છે જેની રક્ષા કાજે હમીરજી ગોહિલ જેવા અનેક સપૂતોએ સહોદી વહોરીને આ ક્ષેત્રની પવિત્રતાને અખંડ રાખી છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે દેશના ખૂણે ખૂણેથી શ્રદ્ધા સાથે પધારતા લાખો દર્શનાર્થીઓ આ પવિત્ર ભૂમિ પર ભગવાન શિવના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલે જે રીતે સોમનાથને મંદિરને નવનિર્મિત કરવાનો સંકલ્પ કરીને એક અને અખંડ ભારતની જે વિભાવનાને મૂર્તિમંત કરવા તરફ ડગ માંડ્યા હતા, તેને વર્તમાન વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આગળ ધપાવી રહ્યા છે. આજે મા ભારતીની આન બાન અને શાનની રક્ષા કાજે પોતાના પ્રાણ ન્યોછાવર કરનારા સન્માનીય અને વંદનીય એવા સ્વાતંત્ર્ય સેનાનીઓને, દેશ સેવા માટે ખપી જનાર મહાનુભાવોને યાદ કરવાનો અને તેમની શહાદતને સ્મરણ કરવાનો આજનો અવસર છે.
માનનીય Bhanuben Babariyaની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ. તેઓ શ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. પોલીસ વિભાગ, હોમગાર્ડ, એનસીસીના અમારા જે કેડેટ્સ અને જવાનો છે એના દ્વારા સુંદર પરેડનું પણ આયોજન થયેલ, જેનું નિરીક્ષણ માન્ય મંત્રીશ્રી દ્વારા કરવામાં આવેલ. વિવિધ સ્કૂલો અને સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવેલ અને ખૂબ સુંદર બધી કૃતિઓ હતી અને ખૂબ સારું પરફોર્મન્સ, એક સ્વતંત્ર પર્વને છાજે એવું પરફોર્મન્સ બાળકો દ્વારા કરવામાં આવેલ હતું. ત્યારબાદ જે વિશેષ સન્માન અમે જે અમારા જે અધિકારી કર્મચારીઓએ વર્ષ દરમિયાન જે કરેલ છે એમની ઉત્કૃષ્ટ કામગીરીને અમે મંત્રીશ્રીના અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે બિરદાવેલ. અંતમાં વૃક્ષારોપણનું કાર્યક્રમ સંપન્ન કરી અને વડોદરા ડોડિયા ખાતે એક નવનિર્મિત જે આંગણવાડી છે તેનું લોકાર્પણ માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે રાખેલ છે. આમ આ પર્વ ખૂબ રંગેચંગે ઉજવાયેલ છે.